જૂનાગઢના ભેંસાણ તાલુકાના ધારી ગુંદારી ગામની સેવા સહકારી મંડળીમાંથી કરોડોની ઉચાપત કરનાર આરોપીઓ પોલીસના સકંજામાં જૂનાગઢ જિલ્લાના ભેસાણ તાલુકાના ધારી ગુંદારી સેવા સહકારી મંડળીમાંથી આરોપીઓએ એકબીજાની સાથે મિલીભગતથી હોદ્દાનો દુરુપયોગ કરી કુલ ચાલીસ જેટલા ખેડૂતો સભાસદોના મળવાપાત્ર ધિરાણ આપી તેમજ ત્રેવીસ સભાસદ ખેડૂતોના શાખાપત્ર મંજૂર ન થયા હોવા છતાં શાખાપત્ર મંજૂર કર્યા વગર ખોટા હિસાબો તરીકે બેંક સમક્ષ રજૂ કરી કુલ બે કરોડ છપ્પન લાખ એકાણું હજાર વસ્તુની નાણાકીય ગેરીથી આચરી હોવાની ભેસાણ પોલીસમાં ફરિયાદ નોંધાતા પોલીસ મંડળીના મંત્રી રોહિત અમૃતલાલ છેડા તેમજ મંડળીના પૂર્વ પ્રમુખ ધીરુ ઠુંબરની ધરપકડ કરી હતી જ્યારે મંડળીના હાલના પ્રમુખ ફરાર છે જેને પકડવા માટે પોલીસે ચક્રો ગતિમાન કર્યા છે ભેસાણ શાખાનો પૂર્વ મેનેજર રમેશ રાબાણી હાલ જેલમાં છે જે અગાઉ પણ બે મંડળી વાંદરા વડ તેમજ છોડ વડની ઉચાપતમાં જેલ હવાલે છે

ભેસાણ શાખા જિલ્લા સહકારી બેંક ભેંસાણ શાખાના મેનેજર તથા મંત્રી આ ચાર આરોપીઓએ મળી અને આ જે જૂની ધારી ગુંડારી છે તેમના સભાસદો તે પૈકીના ત્રેસઠ સભાસદો પૈકી ચાલીસ સભાસદોમાં ખેડૂતોને જે શાકપત્રને ધિરાણ મળવા પાત્ર છે તેના કરતાં વધારે ધિરાણની ફાળવણી કરેલી અને અન્ય ત્રેવીસ જે સભાસદો છે તેમના ધિરાણના શાકપત્ર મંજૂર થયાના હોવા છતાં પણ આમના જે ધિરાણપત્ર મંજૂર કરાવેલા ટોટલ છે એમને જિલ્લા સહકારી બેંક સાથે સભાસદોના નામના ખોટા દસ્તાવેજો ઉભા કરી કુલ બે કરોડ છપ્પન લાખ એકાણું હજાર જેટલી રકમની છે ઉચાપત કરેલી આ બાબતે ભેસાણ પોલીસ સ્ટેશનમાં આઈપીસીની કલમ ચારસો છ ચારસો વીસ ચારસો સડસઠ અડસઠ ચારસો નવ મુજબ ગુનો દાખલ થયેલો છે આ ઉપરાંત ગુજરાત સહકાર ધારા અધિનિયમ મુજબની પણ ફરિયાદ લેવામાં આવેલ છે તે પૈકી બે આરોપી છે રોહિત અમૃતલાલ અમરોડા અને ધીરુભાઈ ગુસાભાઈ ઠુમ્મર આ રોહિત અમૃતલાલ અમરોડા છે તે આ જે જૂની ધારી ગુંડા સેવા સહકારી બેંકના મંત્રી છે જ્યારે અન્ય આરોપી ધીરુભાઈ ગુસાભાઈ ઠુમ્મ તે આ સહકારી મંડળી છે તેમના માજી પ્રમુખ છે આ બંનેની ભેસાણ પોલીસ સ્ટેશન દ્વારા ધરપકડ કરવામાં આવેલી છે જ્યારે અન્ય એક આરોપી જે ભેસાણ શાખાનો મેનેજર છે રમેશ રામાણી તે આ જેલમાં છે આ ઉપરાંત અન્ય જે વર્તમાન પ્રમુખ છે રમેશ બાવીસિયા તેને અટક કરવા માટે જે અલગ અલગ ટીમો છે એ પોલીસની મહેનત કરી રહી છે જે રમેશ રામાણી છે તે ભેસાણ શાખાના મેનેજર હોય જે તે સમયે તેના વિરુદ્ધ આ ત્રીજો ગુનો દાખલ થયેલો છે હાલ તે જુડિશિયલ કસ્ટડીમાં છે અને તેને જુનાગઢ જિલ્લા સહકારી બેંકની ભેસાણ શાખામાં મતલબ આ જ રીતે આના પહેલાં પણ સોડવેટરી અને અન્ય એક સહકારી મંડળી સાથે છે ત્યાંના મંત્રી અને પ્રમુખના મદદથી ઊંચાપદ કરેલી છે તો હાલ આ રમેશ રાવણી નામનો શખ્સ એ જેલમાં હવાલે છે